અવાજ સાંભળીને ખ્યાલ આવી ગયો હશે મિત્રો કે આપણી બટેટાની ચિપ્સ કેટલી ક્રિસ્પી બની છે, એકદમ બજાર જેવી. તો આજની આપણી રેસીપી બટેટાની ચિપ્સની છે, જે એકદમ બજાર જેવી ક્રિસ્પી બને છે અને આપણે આને ઇન્સ્ટન્ટ બનાવીશું. માત્ર તમે 10 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. આના માટે કોઈપણ જાતની આને તમારે બાફવાની કે રાખવાની કંઈ ઝંઝટ નથી. એકદમ માત્ર 10 મિનિટમાં બનાવીને તમે તૈયાર કરી શકો છો.
જો તમારે 12 મહિના સ્ટોર કરી શકે એવી બટેટાના ચિપ્સની રેસીપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. તો અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ચિપ્સ બનાવીશું. તો એના માટે મેં અહીંયા 1.5 કિલો બટેટા લઈ લીધા છે. તો અહીંયા મેં જે લાલ છાલવાળા બટેટા આવે છે એ લઈ લીધા છે. એનાથી આપણી ચિપ્સ એકદમ ક્રિસ્પી બને છે અને જે વેફરવાળા હોય છે એ આજ જ બટેટાની વેફર બનાવે છે, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો આને મેં સરસ રીતે ધોઈને સાફ કરી લીધા છે. તો હવે એને આપણે છાલ ઉતારી લઈશું. એકદમ આ રીતના હોય છે લાલ બટેટા, ઉપરથી આ રીતે ખરબચડા હોય છે અને એકદમ એની છાલ હોય છે એ કિનારીઓથી આ રીતની લાલ દેખાય છે. તો તમને દેખાડી દઉં. તો આ રીતે તમે છાલ ઉતારશો તો એની છાલ આ રીતે કિનારીઓથી લાલ લાગશે. તો આ રીતના બટેટા મળે તો એ બટેટાનો ઉપયોગ કરવાથી આપણી બટેટાની ચિપ્સ જે છે એ એકદમ ક્રિસ્પી બને છે. જો તમને આ બટેટા ન મળે તો તમે રેગ્યુલર બટેટાનો પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે બધા બટેટાની સરસ રીતે છાલ ઉતારી લઈશું. આ બટેટા એકદમ સ્ટાર્ચ વગરના આવે છે, તો આપણે એને ફરીથી ધોવાની બિલકુલ જરૂર નથી પડતી. તો એકદમ સ્ટાર્ચ વગરના હોય છે, તો આ રીતે સરસ રીતે છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એની ચિપ્સ તૈયાર કરી લઈશું. તો એના માટે મેં આ રીતનું ચિપ્સ વાળવાનું મશીન લઈ લીધું છે. તો આ મારા મશીનમાં બંને સાઈડ આ રીતે ચિપ્સ વાળવાની જાળી છે. એક બાજુ પ્લેન વેફરની છે અને એક બાજુ આ રીતે લાઇનિંગ વાળા વેફરની છે. તો આ રીતે હું પહેલા લાઇનિંગ વાળા વેફરની બનાવીને દેખાડી દઉં. તો આ રીતે આડું બટેટું રાખવાનું છે, જેથી કરીને આપણી ચિપ્સ લાઇનિંગ વાળી સરસ મોટી બને. તો આ રીતે તમે વેફર બનાવીને તૈયાર કરી શકો છો, પરંતુ ધ્યાન રાખવાનું છે, આનાથી આંગળીઓમાં વાગી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે છે. અને આ ચિપ્સ બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો ધ્યાનથી કરવું. તો અહીંયા મેં આ રીતે તમને દેખાડવા માટે એક બટેટાને આ રીતે ચિપ્સ પાડી લીધી છે. તો તમે જોઈ શકો છો, જે રીતે બજારમાં વેફર મળતી હોય છે પડીકામાં, એ રીતના આપણે આ વેફર બને છે. તો તમે આ રીતે પણ બનાવી શકો છો. અને એક સાઈડ આ રીતે નોર્મલ જે પ્લેન વેફર પાડવાની હોય છે એ રીતનું મશીન છે, તો એની સાઈડથી હું બીજી વેફર બનાવી લઈશ. તો આ વેફર પાડવાની એકદમ ઈઝી છે. તો હું આ રીતની બધી વેફર બનાવીને તૈયાર કરી લઈશ. આપણે એકદમ પાતળી રાખવાની છે, જે રીતે આંગળીઓ ટ્રાન્સપરન્ટ દેખાય એ રીતની આપણે વેફર બનાવીને તૈયાર કરી લેવાની છે.
તો સરસ રીતે આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે પાણીમાં ડુબાડવાની બિલકુલ જરૂર નથી. જો તમે નોર્મલ બટેટા લીધા હોય તો તમારે પાણીમાં સરસ રીતે ધોઈને તૈયાર કરી લેવાના છે. અહીંયા મેં આ લાલ બટેટાની છાલવાળા લીધા છે, એટલા માટે આને ધોવાની બિલકુલ જરૂર નથી પડતી. તો એને સરસ રીતે આપણે ડાયરેક્ટ કપડામાં સૂકવી શકીએ છીએ. તો રૂમાલની મદદથી આપણે એને થોડા કોરા કરી લઈશું. જો તમે નોર્મલ બટેટા લીધા હોય તો તમારે એને ધોઈને પછી યુઝ કરવાનો છે, જેથી કરીને એ કાળા ન પડે. તો સરસ રીતે આ રીતે રૂમાલમાં ગોઠવીને એને કોરા કરી લેવાના છે. કોરા કરી લીધા છે. તો એકદમ આ રીતે આપણા ડ્રાય બટેટાની ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે ફ્રાય કરીશું. તો એ પહેલાં આપણે એક ઓર સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા 2 ચમચી જેટલા પાણીમાં આપણે થોડું અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. અહીંયા આ પાણીની મદદથી આપણે બટેટાની ચિપ્સને મીઠાવાળી બનાવીશું. તો સરસ રીતે મીઠું ઓગાળી લેવાનું છે. આનો આપણે બાદમાં ઉપયોગ કરીશું. હવે અહીંયા તેલ મેં સરસ રીતે ગરમ કરી લીધું છે. તેલ આપણું વધારે ગરમ હોવું જોઈએ, જેથી કરીને આપણી બટેટાની ચિપ્સ સરસ રીતે ક્રિસ્પી બને. તો આ રીતે હું બટેટાની ચિપ્સ બધી એડ કરી દઈશ. જે પહેલાં મેં લાઇનિંગ વાળી બનાવી હતી એ એડ કરી દઈશ અને 2 ટીપા જેટલું આપણે મીઠાવાળું પાણી ઉમેરી દેવાનું છે, જેથી કરીને આપણે બટેટાની ચિપ્સમાં મીઠાનો ટેસ્ટ આવી જાય. પાણી એડ કર્યા બાદ થોડો છાંટા ઉડે છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા આપણે મીડિયમ ગેસ ઉપર સરસ રીતે વેફરને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સરસ રીતે તળી લેવાની છે. તો આ રીતે તમે બટેટાની ચિપ્સ બનાવશો તો એકદમ ક્રિસ્પી બને છે. તો એકદમ બજાર જેવી આપણી લાઇનિંગ વાળી ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું અને નોર્મલ આપણે જે ચિપ્સ પાડી હતી એને પણ ફ્રાય કરી લઈશું. જરૂર લાગે ત્યારે આપણે મીઠાવાળું પાણી એડ કરતું જવાનું છે. માત્ર 2 થી 3 ડ્રોપ્સ એડ કરવાના છે, જેથી કરીને આપણે વેફરમાં મીઠાનો ટેસ્ટ આવી જાય. બટેટાવાળા વેફરવાળા આ રીતે જ મીઠુંનું પાણી એડ કરતા હોય છે, જેથી કરીને એમાં મીઠાનો ટેસ્ટ આવી જાય. હવે મીડિયમ ગેસ ઉપર આ વેફરને પણ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. જો તમારી વેફર ક્રિસ્પી ન થાય તો એકવાર થોડી તળીને સાઈડમાં રાખી દેવાની અને બીજી વાર તળશો તો સરસ રીતે ક્રિસ્પી બની જશે. આ રીતે તમે વેફર બનાવીને પણ તૈયાર કરી શકો છો. હવે અહીંયા સરસ રીતે આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી બધી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે અવાજ ઉપરથી જોઈ શકો છો કે કેટલી ક્રિસ્પી બની છે આપણી વેફર, અને આ રીતે તોડવાથી એકદમ સરસ રીતે તૂટી જાય છે. એનો મતલબ કે આપણી વેફર સરસ રીતે ક્રિસ્પી બની છે. તો આ રીતે બંને વેફર મેં બનાવીને તૈયાર કરી લીધી છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમારે 12 મહિના સુધી સ્ટોર કરી શકે એવી વેફરની રેસીપી જોઈતી હોય તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.